તો મિત્રો, આપણે જુનાગઢથી નીકળી ગયા હતા, પછી સત્તાધાર આડું આવે એમ હતું તો આપણે સત્તાધારનો પ્લાન બનાવ્યો. અત્યારે આપણે સત્તાધાર પહોંચી ગયા છીએ. આ સત્તાધારનો ગેટ અહીંયા છે. સત્તાધાર હું પહેલી વાર આવ્યો એટલે કંઈ ખબર છે નહીં. આગળ જોઈએ શું છે શું નહીં. તો હાલો થોડાક આગળ જઈને મળીએ. આ છે સત્તાધારની ગૌશાળા, બહુ મોટી લાગે, પણ પેલા આમાં આગળ આપણે જે મંદિર છે એના દર્શન બર્શન કરી આવીએ, પછી આગળ પાછા આવીએ. વાતાવરણ બહુ મસ્ત થઈ ગયું છે. આ છે જગદીશ ભવન, જગદીશ ભવન છે આ. આ છે જીવરાજ બાપુ ભવન. અહીંયા રિનોવેશનનું કામ ચાલુ છે. લક્ષ્મણ ઘાટ તરફ આમ છે લક્ષ્મણ ઘાટ ના આપણે જઈએ ના વિડીયોગ્રાફી ને ફોટોગ્રાફી ને બધું સખ્ત મનાય છે. અહીંયા મંદિરે છે. ફાઇનલી મિત્રો, આપણે લક્ષ્મણ ઘાટ પહોંચી ગયા છીએ. આ છે લક્ષ્મણ ઘાટ. જાય જોઈએ, માછલા અહીંથી દેખાય છે આગેથી. જો માછલા એક નંબર દેખાય. આ છે બહુ છે મોટું માછલું. ફાઇનલી આપણે ઘાટ બાટ જોઈને ઉપર આવી ગયા છીએ. આ છે સત્તાધારના અંદર તો વિડીયો શૂટિંગની મનાય છે એટલે અહીંથી લઈ લઈએ. આમાં આગળ જઈએ હવે, છે ત્યાં થોડુંક જોવાનું, તો જોઈને પછી પાછા આગળ મળીએ. હવે ફાઇનલી મિત્રો, આપણે સત્તાધાર ચમત્કારી પાડો ત્યાં આવી ગયા છીએ. એની સમાધિ છે.
ફાઇનલી મિત્રો, આપણે દર્શન કરી નીકળી ગયા છીએ. આ છે જગદીશ ભવન, આમ છે. અહીંયા આગળ આ ગૌશાળા, આગળ ગેટ છે. નીકળી જોઈએ હવે ક્યાં જવાનું છે. ફાઇનલી મિત્રો, આપણે સત્તાધાર મંદિરના દર્શન કરીને નીકળી ગયા છીએ. સત્તાધારનો ઇતિહાસ શું છે એ કાંઈ ખબર છે નહીં હજી તક. એને ખબર હોય કહેજો ને, જે અહીંયા જોયેલું હોય વધારે. અમે તો અહીંયા બીજું કંઈ જોયું નથી, પણ કાંઈ જડ્યું નથી. જેટલું જડ્યું એટલું દર્શન કરી લીધા છે. આ તો વ્લોગનું અહીંયા આપણે એન્ડ કરીએ છીએ. તો નવા યુઝર ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.